નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે ઘરે બેઠા 7/12 8 અ અને હકપત્રો કંઈ ધક્કા ખાવાની જરૂર નથી, તમે ઘરે બેઠા 1 મિનિટમાં ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આપણે ગૂગલ ક્રોમમાં જવાનું છે. ગૂગલ ક્રોમમાં આપણે લખવાનું છે રોર ગુજરાત, બરાબર? ROR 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 Gujarat, બરાબર મિત્રો? તો હવે તમને આવું પેજ દેખાશે, anyror Gujarat state portal, અહીંયા ક્લિક કરવાનું છે. હવે આવું તમને દેખાય મિત્રો, તો અહીંયા તમને ખાલી માહિતી જોવા મળશે. અહીંયા રૂરલ અને અર્બન તમે અહીંયા ડિટેલ ભરશો તો આપણે 7/12 8 ડાઉનલોડ કરવા છે તો ડિજિટલ સિગ્નેચર રોર, બરાબર, અહીંયા આપણે ક્લિક કરવાનું છે. એટલે આપણે સીધા ડિજિટલ સિગ્નેચર રોરમાં પેજમાં જતા રહીશું. જુઓ મિત્રો, તો આ રીતનું આપણે અહીંયા આવી ગયું. હવે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે આપણે, તો મોબાઈલ નંબર નાખી દઈએ. મોબાઈલ નંબર નાખ્યા બાદ નીચેના કેપ્ચા આપણે ભરી દેવાના છે, તો કેપ્ચા ભરી દઈએ. કેપ્ચા નાખી દેવાના છે અને નીચે જનરેટ ઓટીપી છે ત્યાં ક્લિક કરવાનું છે, તો ક્લિક કરીશું. હવે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે, મોકલશે. આ મોબાઈલમાં આપણે ઓટીપી આવી ગયો છે. મોબાઈલનો ઓટીપી છે 880409 અને લોગિન કરશું. લોગિન કરવાનું છે તો લોગિન પર ક્લિક કર્યું. તો જુઓ મિત્રો, હવે આપણે આ રીતનું તમને પેજ દેખાશે. અહીંયા સિલેક્ટ કરવાનું છે, તો આપણે 7 12 8 અને 6 અને 6 નંબર, એટલે આપણે સૌ પ્રથમ સિલેક્ટ કરશું 7 નંબર, બરાબર? 7 સિલેક્ટ કર્યા બાદ જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તો જિલ્લો સિલેક્ટ કરી લઈશું. રિફ્રેશ થશે પેજ. હવે તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. હવે ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ગામનું નામ સિલેક્ટ કર્યા બાદ હવે આપણે સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે, તો સર્વે નંબર સિલેક્ટ કરી લઈએ. સર્વે નંબર સિલેક્ટ કર્યા બાદ હવે આપણે એડ વિલેજ ફોર્મ હશે ત્યાં અહીંયા ક્લિક કરવાની છે, તો અહીંયા ક્લિક કરીશું. તો જો મિત્રો, અહીંયા આપણે નીચે ગામ નમૂના નંબર 7 અને 5 રૂપિયાની એક નકલની ફી 5 રૂપિયા છે. હવે આપણે બીજી નકલ છે, હવે 7 આપણે કરી ડાઉનલોડ એડ કરી દીધી. હવે આપણે 12 પણ એડ કરી દઈએ, એટલે પછી અહીંયા આપણે 12 સિલેક્ટ કરી આ ડિટેલ આપણે એકવાર જ ભરવી પડશે. હવે આપણે એડ વિલેજ ફોર્મ કરશું, ત્યાં ક્લિક કરવાનું છે, એટલે એડ થઈ જશે. જો અહીંયા એડ થઈ ગઈ. અહીંયા 5 રૂપિયા 7ના અને 7 12 બંનેના થઈને 10 રૂપિયા થઈ ગયા અહીંયા ટોટલ.
હવે આપણે 7 12 અને 8 અ, તો 8 અ સિલેક્ટ કરવાનું છે. એટલે આપણે અહીંયા સર્વે નંબર હતો એ જતો રહેશે અને ખાતા નંબર આપણે અહીંયા લખવો પડશે. તો ખાતા નંબર લખી દઈશું અને એડ વિલેજ ફોર્મ ઉપર ક્લિક કરશું. એટલે જુઓ મિત્રો, 7 12 અને 8 ઉપર આવી ગયું છે. એટલે અહીંયા આપણે ત્રણેયના 5-5 રૂપિયા 15 રૂપિયા છે થયા છે. હવે મિત્રો, અહીંયા એકવાર તૈયાર થયેલ ડિજિટલ ગામ નમૂના નંબર આપના લોગિન 24 કલાક સુધી ડાઉનલોડ કરવા માટે રહેશે. એટલે કે આપણે એકવાર પૈસા ચૂકવી દીધા હોય તો 24 કલાક સુધી આપણે 7 12 8 આપણા 15 રૂપિયા ચૂકીએ એટલે 24 કલાક સુધીમાં આપણે મોબાઈલથી લોગિન કરીશું તો આપણને 24 કલાક સુધી ફ્રીમાં મળશે. 24 કલાક પછી પાછા પૈસા ચૂકવવા પડે આપણે. એટલે આપણે ડાઉનલોડ કરી લેવાનું જ છે 24 કલાકની અંદર પીડીએફ જોઈએ એટલી. હવે આપણે પ્રોસેસ ફોર પેમેન્ટ છે ત્યાં ક્લિક કરશું, પે અમાઉન્ટ, બરાબર, તો પે કરશું છે. હવે મિત્રો, હવે તમને આવું જોવા મળશે. તો આપણે ઓનલાઈન ફોનપે, ગૂગલ પે, યુપીઆઈ કોઈ પણ આઈડી એપ્લિકેશન દ્વારા આપણે પેમેન્ટ કરી શકાય છે. તો આપણે અહીંયા યુપીઆઈ છે ત્યાં ક્લિક કરી અને યુપીઆઈ આઈડી અને યુપીઆઈ ક્યુઆર, એટલે કે આપણે જે ફોટો ક્યુઆર કોડ સ્કેન કરીને જ્યાં પેમેન્ટ કરી શકાય તે પણ આપણે અહીંયા છે. તો આપણે અહીંયા ક્યુઆર કોડ છે ત્યાં ક્લિક કરીએ અને આ પે ઉપર ક્લિક કરીશું એટલે ક્યુઆર કોડ આવશે. ફોનપે કે ગૂગલ પે જે વાપરતા હોય તમે કોઈ પણ ઓનલાઈન એપ્લિકેશન, તો આપણે ખોલી અને ક્યુઆર કોડ છે તે આપણા મોબાઈલ દ્વારા સ્કેન કરવાનો છે. તો હું આ સ્કેન કર્યો અને હું 15 રૂપિયા ફોનપેથી પેમેન્ટ કરી દઉં છું. તો જો આ પે કર્યું મેં ફોનપેમાં પેમેન્ટ કરી દઈશ એટલે તરત આપણે ક્યુઆર કોડ છે એ જતો રહેશે. તો મારે જો ફોનપેમાંથી ડન થઈ ગયું છે એટલે પેમેન્ટ થઈ ગયું છે. તો હવે આ ક્યુઆર કોડ છે ત્યાં ઉપર જો લખ્યું છે પ્લીઝ વેટ, એટલે કે પ્રોસેસ થશે ને ઓટોમેટિક જશે, બેક કરવાનું નથી તમારે, બરાબર? તમારે પેજ છોડવાનું નથી, ઓટોમેટિક આપણે જનરેટ થઈ જશે. એટલે આપણે રાહ જોવાની છે નથી. જો ઓટોમેટિક તે આપણે પાછા પેજ ઉપર ઓટોમેટિક આવી ગયા છીએ. એટલે નીચે આપણે જુઓ અહીંયા દેખાય છે તમને પેન્ડિંગ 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 બતાવે છે રોડ સ્ટેટસ. તો આપણે અહીંયા જો બાજુમાં જનરેટ રોર લખ્યું છે ત્યાં આપણે બધીને ડોક્યુમેન્ટ નંબર પણ અહીંયા જો બાજુમાં મળી ગયો છે આપણને. એટલે આપણે જનરેટ રોડ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે અને બધીને ત્રણે ત્રણને આપણે જનરેટ કરી દેવાના છે. તો હું જનરેટ કરી દઉં છું.
જનરેટ થતાં જ લાલમાંથી લીલો કલર થઈ જશે. જુઓ, થઈ ગયો લીલો. હવે આપણે બીજી જનરેટ કરીએ. 7 આપણે કરીએ, હવે 8ને કરીએ. આ લાલ અક્ષર છે પેન્ડિંગ અને જનરેટ, એ આગળ લીલા કલર થઈ જશે જનરેટ થઈ તરત. જો થઈ ગઈ લીલી. હવે આપણે આ 7 ને 12 છે એને આપણે 7 12 8. હવે આ લાલ છે ત્રીજા ક્રમમાં, એને આપણે જનરેટ ઉપર ક્લિક કરી અને જનરેટ કરવાની છે, એટલે તરત લીલો કલર થઈ જશે. લીલો કલર થઈ ગયો બધા ત્રણે ત્રણ. હવે આપણે ડાઉનલોડ કરી શકાય છે. તો હવે આપણે વારાફરતી ડાઉનલોડ કરીએ. તો પહેલું આપણે જો અહીંયા ડાઉનલોડ રોડ લખ્યું ત્યાં આપણે ક્લિક કરશું એટલે તરત આપણે ડાઉનલોડ થઈ જશે. જો ડાઉનલોડ થઈ ગયું ઉપર. હવે આપણે આને ખોલીને જોઈએ. જુઓ મિત્રો, તો આપણું 7 12 ડાઉનલોડ થઈ ગઈ છે. જુઓ, હવે આ રીતે આ જો QR code હોય છે, આ જો મામલતદાર ઓફિસનો સહી સિક્કો છે અને આ ગવર્મેન્ટ ઓફ ગુજરાત મામલતદાર ઓફિસ ડિજિટલ સિગ્નેચર, બરાબર, આ ડિજિટલ સિગ્નેચર છે. અને છેલ્લી નોંધણી અસર આપીએ તારીખ, આ તારીખ આપણે ડાઉનલોડ કરવી અને વેચાણની કિંમત 5 રૂપિયા. અહીંયા જો મિત્રો 1/2/2025, બરાબર, આ રીતે આ બધું માહિતી આવતી હોય છે. તો હવે આપણે બીજી આપણે અલગ અલગ બધી ડાઉનલોડ, એકસાથે બધી ડાઉનલોડ થતી નથી, તો બધી અલગ અલગ રીતે આપણે ડાઉનલોડ કરવાની છે, બરાબર. એટલે પાછું આપણે બાજુના પેજ ચાલુ જ છે. એ હવે બીજા નંબરની જે છે પીડીએફ એ આપણે ડાઉનલોડ કરીએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો મૂકો એટલે તમને તરત મળી જાય. આપણે સેવ કરી લેવાની છે, સેવ કરી લઈશું. બીજી હવે ત્રીજા નંબરની આપણે સેવ પણ કરવાની છે, તો એ સેવ પણ કરી લઈએ. ડાઉનલોડ થઈ ગઈ છે અને આપણે સેવ પણ કરી લઈએ. અને પ્રિન્ટર પણ પ્રિન્ટ કાઢી શકાય છે. જો અહીંયા આપણે પ્રિન્ટર ઉપર ક્લિક કરીશું તો પ્રિન્ટ પણ આવી જાય છે તરત, બરાબર મિત્રો. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. મિત્રો, હવે આ 24 કલાક માટે આપણે આ પીડીએફ એટલે કે 7/12/8 ડાઉનલોડ કરી શકાય છે. 24 કલાક બાદ આપણે ફરીવાર પૈસા ચૂકવવા પડશે, એટલે કે એક પ્રિન્ટના 5 રૂપિયા લેખે આપણે જેટલી ડાઉનલોડ કરીએ, દાખલા કે અહીંયા જો 7 12 8 6 અને આ ગામ નમૂના નંબર 6 જેટલા આપણે ડાઉનલોડ કરીએ અલગ અલગ કાગળો, એના 5 રૂપિયા લેખે આપણે ચૂકવવાના હોય છે. અને આપણે ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા આપણે ડાઉનલોડ કરી શકાય છે મિત્રો.